મેં કેતો હું તો રોક્યો હતો કે આનાથી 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 আহি যাবিনে চল চলা হ'ব ন અમે સતત ફોરેસ્ટ ગાર્ડ અમે ફોરેસ્ટના ઉમેદવારો છીએ સતત અમે દોઢથી બે મહિનાથી સરકારશ્રીને રજૂઆતો કરી વારંવાર બધી કચેરીઓના ધક્કા ખાધા છતાં પણ અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવી નથી ત્યારબાદ અમે અમારા જનપ્રતિનિધિઓ ધારાસભ્યશ્રીઓના પણ છેતાલીસ જેટલા લેટરો આપેલા છે છતાં પણ સરકાર અમારો અવાજ સાંભળવા તૈયાર નથી જેથી કરીને આજે અમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડ્યો છે તો સરકારશ્રીને હજી પણ નમ્ર અપીલ છે અમારા જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે કમલ દયાણી સાહેબ અને વનમંત્રી શ્રી મુડુભાઈ બેરાને એટલી જ નમ્ર અપીલ છે કે તમારી જીદ છોડી હઠ છોડીને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને મહેકમ મુજબ જે પાંચસોથી સાતસો ખાલી જગ્યા પડેલી છે એ અમારી ચાલુ ભરતીમાં વધારી દેવામાં આવે જેથી કરીને અમારા અમારી સાથે જે અન્યાય થયો છે એ તમામ ઉમેદવારોને લાભ મળે અને અમારી મહેનત છે એ સફળ જાય જય હિન્દ જેવી રીતે મિત્રો અમે ઘણા સમયથી ગાંધીનગરના તટ્ટા ખાઈએ છીએ અને આજે ઘણા બધા અમારા ધારાસભ્યો જે અમારા સપોર્ટમાં આવ્યા અને અડતાલીસ જેવા લેટર પેડ અમેકઠા કરી અને પાંચ અલગ અલગ શાખામાં અમે જમા કરાવી દીધા છે ત્યાંથી અમારે ત્યાં અમારે લગભગ દસ દિવસ થયા પણ હજુ ત્યાંથી અમને કોઈ રિસ્પોન્સ આપ્યો નથી તો તમારો કોઈ નિર્ણય યોગ્ય હજુ લીધો નથી અને એક લાખ અમારા માર્ક્સ પણ જાહેર નથી કરતા અને છેલ્લા ઘણા સમયથી જગ્યાઓમાં વધારો નહીં થયો તો જગ્યાનો વધારાનો અમારો મેન મુદ્દો છે જેથી કરીત અપીલ કરેલી છે હવે પછી જો અમારું આ ન્યાય નહીં મળે તો અમે આ જો આંદોલન શરૂઆત છે જો હજી બી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર અમે આંદોલન કરીશું સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે સ્ટુડન્ટ સાથે અન્યાય થઈ રહ્યો છે ફોરેસ્ટમાં સીસીમાં તો ફોરેસ્ટમાં ન્યાય આપવા માટે બધાને માર્ક્સ આપી દો અને જગ્યા વધારી કરી આ બે જ નમ્ર વિનંતી છે તમારી আরে আরে

वैष्णव जन तो तेन कहिजे पीड परायि जाना